ઘરે જવા દે ને, આજ તો ઘણા ટાઈમે થયા ને વિડીયો ઉતારવાનો હોય પણ હજુ હારો આવ્યો નહીં. આમ તો જો રસ્તા વરસાદ પડી પડીને રસ્તો બગાડી દીધો. આ તો અકીરાનો રસ્તો ઘરે જવાનો સારો રાખે નહીં મને. આ રસ્તામાં આવું બધું નાખવાનું સાઈડમાં નહીં કરતા. હા, બહુ ટાઈમ થઈ ગયો ને વિડીયો બનાવવા, એટલે બધું સાફ નહીં લાગતું. હવે કરવું પડે, અકીરાની વાત કરવી પડે. ઓહો, અરે અકીરા ભાઈ,
ક્યાં? બોલો બોલો રઘુભા,
હું તમારા જોડે જ આવતો હતો. રોમ રોમ, ઘણા ટાઈમે ભેગા થયા યાર, દેખાતા જ નતા, આવતા નહીં ગામમાં.
બોલો ને. તમે ચો દેખાવ છો તાને? હમણાં તો ચાઈ દેખાણા જ નહીં તમે. ચોક હોઈ ગયા તાકો તમે.
એટલે આ હું એ જ વિચાર કરીને આવ્યો, કહું આપણે ઘણા ટાઈમે વિડીયો બંધ કરી દીધો જ બનાવીએ કહું.
હા, તેવું તો કરવું જ પડશે ને તાને.
અને ચાલ આપણે ગફુન બફુન બધા ખોવાઈ ગયા તું.
શીખા 2-3 મહિને તો કોઈ દેખાતું જ નહીં. આ તમે પહેલા આવો તો 2-3 મહિને દેખાણા જ.
એટલે મને વિચાર આવ્યો કાલ રાતે ઊંઘમાં કહું હા હારો આપણે બે આવો.
યો યો.
કાલ રાતે વિચાર આવ્યો એટલે જ આવ્યો તમારી જોડે.
હમણાં 3-4 મહિને દેખાણા, તમે સપનું જોઈ લીધું.
અરે હાચુક બહુ મોટું સપનું આવ્યું. પેલા ફૂમતાજી ને ચી પેલી થાર ને એવી ગાડીઓ લઈ લઈને ફરે. હ,
એ તો ફરજ ને, એ તો મહેનત કરે એટલે ફરજ દે ને તો.
અરે એટલે જ કહું આપણે મહેનત કરીએ અને બનાવવાનું બંધ નહીં કરવું.
હા, પણ આપણા બધા પેલા નમૂના દેખાય તો બનાવીએ ને આપણે. બે ચમ ના બનાવીએ આપણે?
એ બધાને ભેગા કર્યું આપણે.
હા, એ તો કરશું હવે.
એક કામ કરો, હું ફોન કરું ગફુ.
હવે લગાવ.
એટલે આ જો ચાચીને નહીં રહ્યું. હા, ગફુ આવી જાય ને તો એ આપણા કોમેડી ફૂલ પાવર હોય, એટલે એનામાં ને તે બોલવામાં પાહો નહીં પડતો.
હા, તે બોલાવો બોલાવો, અમે બનાવીએ વિડીયો. હમણાં ઘણા ટાઈમે બનાવેલા.
અરે અરે આ મારા ફોન વાળા લોહી પી ગયા ડોગેરમાં. હલો,
ગફુ છે બાજુ.
અરે આ ખેતરમાં પાણી જોવા આવ્યો તો.
એટલે આ પોણીના મેલ પર આપણા ફૂમતાજી ને વિડીયો બનાવી બનાવીને ઉપડી ગયા અને તું આખો દિવસ પોણી દ્વારતો રહી જાય.
એ તારી, અરે પણ શું કરીએ લે બુડા, ખેતરોમાં નવરા જ નહીં પડતા તો.
એટલે આ મેં અકીડા ઘરે આવીને બેહીને પછી વાત કરી કે વિડીયો બનાવવાનું ચાલુ કરીએ તો આપણે થોડુંક પેલું ભેગું થાય
હા હા,
જો આપણને.
આવ્યું તો પેલું કાભલું આવ્યું. ત્યાં મારું દેરું અમે પિકનીયો સિપાહો.
એટલે ના ના, હું પીચ કર્યો, હવે તો ઇંગ્લિશ બોલે.
હું વાત છે, હવે પાહો દેખાતો નહીં આમ બજારમાં. હે
એ થાય જ નહીં ને ઘણા ટાઈમે મને તે પણ આ તો વચમાં ભેગો થઈ ગયો ને.
હા, અરે
ઓહો ગફુજી, how are you Gafuji, how are you?
ઓ તારી, અલ્યા હલો,
Nice you meet you.
હા,
અલ્યા અકીરા,
અલ્યા અકીરા નહીં બોલતો.
Who are you? Who are you?
અલ્યા આ તો અલ્યા કાબલો મળી ગયો મારો બેટો. ઇંગ્લિશ ફેંકે છે કોમ તો જો.
क्या करेंगे यहाँ, क्या करेंगे?
ઇધર પાણી વાળી પાણી.
Boring boring boring.
હા હા, પાણી વાળી.
Is my property, is my property. I see you my property.
ઓ ચોકન શેરે તો.
ये मेरी जमीन है, ये पूरी पूरी की।
હા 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 હા, શું વાત છે!
हाँ, उसमें मैं देखने आता हूँ।
હા હા, બોલ. હા
ए अकीरा भाई, अकीरा भाई, अरे मुझे कॉल किया था, मैं तो जब तक अमेरिका था।
હા, જો જો, મારો બેટો આ કાપડો લઈને આવ્યો આવ્યો, હું હાલ પહોંચ્યો.
I am coming to America, I am going to Gujarat. चलो मैं come to come to come to come to,
હા હા, ચાલ, ખુશી ખુશી હો રહી હે ઉનકો, ખુશી ખુશી હો રહી હે. ચાલ ચાલ.
चलो come to come to going to Akira house house house.
હા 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 હા, તને બતાવું હે ને, રઘુરોય બતાવું તને. મારો બેટો જો ને ફેંકે છે.
Is खेतर is property किसकी?
એ આપણા બાપા કી પ્રોપર્ટી
तुम्हारे या तुम्हारे दादा की, डैड की, डैड की?
નહીં, આપણા દાદા. મારો બેટો આ કાપડો છો ને, અમેરિકા ફરીને આવ્યો, આખું America.
I am so love America.
હા હા હા, શું હા, બિલ્ડિંગ.
Who's wow building building, बड़ी बड़ी बिल्डिंग है उसमें, बहुत क्या मजा आती है।
હા હા, હારું. હવે ગુજરાતી ફાર ભાઈ, ગુજરાતી ફાર થોડું તો અમને ખબર પડે.
એટલે ગફુ,
હા, આવ્યો જો જો
How are you, how are you Raghubha, how are you,
હું
જો જો.
how are you, how are you
હવા આવ્યું.
હા ભાઈ,
Akira bhai, how are you?
હવે અમે પાસે ઘણા દાડે મળે, તમે તો ફોન કરો છો ને.
I am from,
અલે અકીરા ભાઈ, હા, કેવું છે?
ચમ દેખાતા નહીં હમણાં?
I am from Gujarati, you go America.
બેહો બેહો. હા હા હા,
I am from
એટલે ગફુ, મને નહીં ખબર પડતી, બધું ઉપર થઈને જાય.
હા, આ તો અમેરિકા જઈને આ એમ કે છે.
going to America.
જો
उसमें मैंने इंग्लिश सीख लिया।
એટલે તું આપણી માતૃભાષા ભૂલી ગયો.
नथिंग नथिंग नहीं थिंग आती है मुझे, आती है।
હાર ગફુ, એ બધું જવા દે. તું બે
चलो चलो,
હા, બે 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 તું બે.
એ બે અહીં.
अब बैटिंग बैटिंग, ठीक है, आप बैटिंग।
બેહો.
अरे इधर बैठने को बोला था.
અલે
ओ लग गई, लग गई।
हाँ, બેહો બેહો બેહો.
જો, હું નહીં કહેતો.
अरे Is my कपड़े इज खराबी।
અહીં બે.
હા હા હા, જો તો અલે ખબર પડી છે તમને?
ये थाउजेंड 100,000 का ये शर्ट है, पैंट है।
બધું ઇંગ્લિશ બોલે, કઈ ખબર નહીં પડતી.
સારું ભાઈ, હવે તું થોડુંક
એ નહીં, હું બેહું. અહીં બે, હું બેહું.
ये क्या?
ભાઈ,
ખાટલો,
ये पेटी पेटी पलंग।
પેટી પલંગ,
પેટી પલંગ નહીં હે, ખાટલા હે, ખાટલા.
अच्छा पेटी पलंग, खाटला, इसको आपके खाटला बोलते हैं, हम पेटी पलंग बोलते हैं।
પેલા વાયકન તો ભાઈ ખાટલા બેસતો તો તું તાન
બેસો.
अरे 3 महीने से going to America, is loss my memory.
Memory loss થઈ ગઈ
Oh is my memory loss.
તો તું લોસ જ થઈ ગયો છું તાન.
એ કાબુ, તું આખી જિંદગીનો લોસ જ છે.
તાન તો અમે આખી જિંદગીનો લોસ થઈ ગયો.
ઓય, ગામડામાં હોય તો ગુજરાતી બોલે, ઇંગ્લિશ ના પાડે.
લોસ
अमेरिका में मैं गया ना, तो उसमें मैंने पीला ना, वो मैंने भूल दिया।
હા,
वो पीता था, क्या बोलते हैं इसे देसी में क्या बोलते हैं?
દારૂ દારૂ.
દારૂ.
दारू दारू, हाँ वो दारू है ना, मैं भूल गया, अब नहीं पीता।
દારૂ.
ના ના, તું બેન તારા માટે પેટી પલંગ કહેવાય ભાઈ.
Not not.
તાન
और जो अपना वो वायरल वीडियो था वो कहाँ है?
કોણ સા વાલા વિડીયો?
તમે દેખાતા નતા 3-4 મહિના, એનું બનાવીએ.
उड़ गया क्या?
આવા જોવાનો હોય. તું અમેરિકા ના આવી ગયો.
તું આમ ગોઈંગ ટુ અમેરિકા ગયો.
અરે પોણી વાળો બી ઊંચો નહીં આવતો.
अरे मेरी कुछ प्रोटीन इंटरमीडिएट बोलते हैं ना उसको, वो मेरे को जाना था इसलिए मैं गया था, गोइंग टू अमेरिका, बट अब
તું અત્યારે હે ને ગામડામાં આવ્યો તો ગુજરાતી ભાષા બોલ.
હા, ઇંગ્લિશ ખબર.
या ગુજરાતી, હા, કેમ છો, કેમ છો,
હા,
હા, કેમ
કેમ છો?
કેમ છો ને,
હા
આવડી તો
છો, કેમ છો?
કેમ છો, કેમ
જી પાહુ એમ તો પાહુ ખબર છે પાહુ ને.
ખબર છે હો.
છો?
હા
અને મજામાં, મજામાં.
મજામાં મજામાં.
હા, મજામાં.
મજામાં.
ચા પીવી હ ગુજરાતી.
चाय, हाँ, आई लव चाय, I love चाय, मुझे चाय पीनी है।
ચાય ચાય ભૂલી જ નહીં ગયો ને? કોફી જ નહીં પીતો નહીં જઈને?
ચાય, ટી,
क्या Coffee?
Coffee, coffee, tea.
अच्छा, वो कूल कॉफी, कूल कॉफी, मैं कूल कॉफी पीइंग
હા, કુલ કોફી બોલતે.
કુલ કોફી.
पीइंग।
હા, ફૂલ કોફી
हाँ, चाय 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 बना दो, चाय बना दो।
હા હા, આ કુલ જેવો થઈને આવ્યો હોય જઈને.
બનાવી દઈએ, બનાવી
हाँ बनाइए बनाइए, थोड़ी बार रही बनाइए।
ચા મેકાઈ ગયો
કેમ છો यहाँ सब
બનાસી ચા તો.
ડોસિંગ.
मजे में?
અરે મજા
એ તાર ડોસિંગ કે તો
सब मजे मजा मजा
સી વાયકન તો
मजे में।
ચા બનાવો.
એક નંબર જલસો સી.
मजा मजा।
ओ वीडियो नहीं बनाते वीडियो?
હવે હે ને એ Not going, હવે not going.
આ વિડીયો બનાવવા તો બધાને ભેગા કર્યા
क्या
This is
હોય.
not
इधर इधर ही रहने का गुजरात में।
Gujarat, this is Gujarat, Gujarat में रहना.
ये क्या बोलता है Not going net क्या ऊपर?
उधर मत जाना, उधर मत जाना।
ઉપર નહીં,
America, going to
America
America ના જાના.
America मत।
ના જતો હવે, અમેરિકા.
अच्छा, ओ America, oh not America, I am back, not America, अब इधर ही रहने का।
America इधर ही गुजरात में।
Gujarat, I love Gujarat, I love Gujarat.
હા, હવે સુધરી ગયો.
America પોણી નહીં આવતું.
શું કહેતો હશી આ યાર?
मेरे को पता नहीं वो सब।
क्या बोलिंग you मीटिंग क्यों
कुछ नहीं, कुछ नहीं, तुम अमेरिका में
Video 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 video
video बनाने के लिए.
video?
shooting.
Video shooting shooting अपने.
अच्छा वीडियो, अरे कल से बनाएंगे ना धमाकेदार।
अपनी वो देसी एंजॉय आईडी नहीं थी, वो 3 महीने से बंद है.
हाँ वो तो पता है मेरे को, मैं अमेरिका गया था ना इसलिए।
અલે
तुम अमेरिका चला गया.
हाँ
एक खेतर में
તારું આમ રે.
ये આ ગફુ है ને, આ ગફુ ખેતરમાં ઊંચો
होता।
હવે હું શું કઉ છું તને?
નહીં આવતો, પાવડો લઈને આખો દાડો ખભે લઈને ફરે.
अच्छा
સારું ભાઈ, હોભળ.
हाँ बोल, आई ગુજરાતી સ્પીકિંગ,
હા, હવે ખબર
ગુજરાતી ગુજરાતી.
ગુજરાતી સ્પીકિંગ.
પડી જાય, સમજી ગયો કાફલો.
હા બોલો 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 બોલો
જો હવે હું શું કહું,
હા, થોડું આવી ગયો માઇન્ડમાં.
બોલો બોલો ગફુજી, બોલો ગફુજી, જી બોલાય નહીં પાછળ જી.
હવે શું કઉ છું? હા હા હા, આઈ ગયો ને ગુજરાતી.
ગુજરાતીમાં આવી ગયો.
ગપુજી જોડે બેહા ને ભાઈબંધ, એટલે બધું ભલભલાને યાદ આવી જાય.
અલે અમે હાર જ પીતા હતા, બધું આવડી જાય,
હે ને?
ખબર હે તમારી બેની ભાઈબંધની, અમે
એ તો ખબર હે ને અમને, ખબર હે ને અમારે.
સ્મેલ આવી ને એટલે બધું
ઓહો,
જોયેલી હે.
આવી જાય.
એ તો કંધ આવે ને એટલે એને ખબર પડી જાય આમ.
બોલો બોલો ગફુજી, શું કહેતા હતા?
હવે આપણે હે ને શુદ્ધ ગુજરાતી,
શુદ્ધ ગુજરાતી,
નો ઇંગ્લિશ.
ઓનલી ફોર ગુજરાતી.
શુદ્ધ ઘી નહીં,
ના, શુદ્ધ ગુજરાતી,
ગુજરાતી Gujarati,
Gujarati.
No English.
Okay okay, not English, no Hindi, I am
not no Gujarati
ઇંગ્લિશમાં
speaking Gujarati.
Gujarati નહીં આવડતી.
હું આમાંથી કોઈને ઇંગ્લિશ નહીં આવડતું ખાસ કરી.
અને
ગોમડિયા હે ક્યાંથી આવડે?
આ ગોમડિયા ખરા પણ હે ને,
તું ભાઈ ગોમડિયો જતો, આ હું
તાન
તું એ ગોમડિયો.
કહેતો હશી?
લે કાબલા, હવે તું હે ને ગુજરાતી બોલતા શીખી જા.
હા ગુજરાતી, યા ગુજરાતી.
હા,
આઈ સ્પીકિંગ કલ છે ઇંગ્લિશ ખતમ.
હવે છે ને જો, ના ખંભો ના કોથરી, પોટલી પોટલી.
ઓકે, પોટલે પોટલે,
वो सेहत के लिए हानिकारक होती है।
હા, હાનિકારક દારૂ.
હા પોટલે.
એમ રાઈ રાઈ હાનિકારક.
મેં તો બધું હા, મેં તો બધું છોડી દીધું.
આ તારો ભાઈબંધ જ છે ને નેનપણથી.
હા, મેં હું જાણતા હું ના, હું જાણું છું, જાણું છું.
હા, તો અને છોડી મેલી દેશી પીવાનું તો આજુ એનું શરીર અત્યારે શું થઈ
મેં છોડી મૂક્યું,
છોડી દીધું.
ગયું?
તાન છોડી દીધું.
છોડ દિયા.
તમે અત્યારે હું જોઉં છું ગભુ કેમ બદલી ગયો.
તાણ.
હા, હું ઓળખવાનો, પેલા ઓળખવાનો.
પણ એ ના ઓળખાણ, પણ વાત ઉપર ઓળખી ગયો.
હન અવાજ ઉપર તું ઓળખી ગયો હશી.
ખંભા નોટ હાનિકારક,
હાનિકારક, હાનિકારક, હાનિકારક.
હાનિકારક.
દારૂ હો ને, આ ફેફરું રહ્યું ને એ કોવારી દે,
દારૂ
કાલ છે દારૂ
કોવાઈ જાય
બારૂ
બંધ, કાલ
ફેફરું.
આજથી બધું દારૂ બારૂ બંધ.
છે દારૂ બંધ, કાલ છે દારૂ બંધ.
કાલથી દારૂ બારૂ બંધ ભાઈ.
અને તારે જો આ વાત આ હે ને America જવાનું ભૂલી જવાનું અને કાલથી હું અહીં વિડીયો બનાવવા આવવાનું છે.
Not drink.
અને ગફુ, તારે હે
Okay,
હા
ને ખેતરમાં પાવડો લઈને જવાનું, મહેનતે કરવાની, પણ વિડીયો બનાવવાનું નહીં છોડવાનું.
હા હા ઓવા.
અને જો છોડ્યું તો આ વાતની તમારે છેલ્લે સુધી ખમા મજા નહીં થાય.
ના ના, આપણા ખમા મજા છેલ્લા સુધીની કરી જ નાખવાની. અને ભાઈ તારે કાલથી દારૂ પીવાનો બંધ.
તો હે ને મહેનત
એ
હું ક્યાં
કરવી
વાતની
પીવું છું?
પડશે, તો મહેનત કરવી પડશે વિડીયો બનાવવા.
ખમાન મજા કરી નાખવાની ભાઈ આપણે. અરે કરવાની ફૂલ.
3 મહિને બનતી.
એ તો આવશે જ તે ને, હવે દરરોજ ભેગા થઈ ગયા આપણે હવે સમાધાન.
કાલે આપણા વિડીયોની ધમાધમ, કાલે બધાને આવી જવાનું.
હા, તો જ
હા,
કાલ ફૂલ ઓફર છે ભાઈ.
વાતની ખમા મજા થશે.
કાભાજી આવ્યા છે ને અમેરિકાથી, એટલે નવું તો કંઈક લાવ્યા જ હશે,
હા હા, તું જબ્બર લાવ્યો છું બેન.
હે ને?
જો કાબા તું ધમાકું કરો ને વિડીયો, તો આ વાતની છેલ્લે સુધી ખમા મજા
ભાઈ આ વખતે
અરે નહીં થાય
થઈ જાય. હાલો.
હેડો હેડો ધમાકા.
ક્યાં?
ઘર પે ઘર પે
હાલો કા
ધમાકા.
કલ વીડિયો બનાવેંગે.
ઘર પે એ હાલો.
હા.
હા, મારું દેશી અંદર. હા.